નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SandeshNews. હું છું આપની સાથે જુહી. અઠ્યાવીસ થી ત્રીસ જુલાઈ સુધી રાજ્યમાં સારા વરસાદની શક્યતા છે. ઉત્તર મધ્ય ગુજરાતમાં સારા વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ રહેવાની શક્યતા છે. બંગાળમાં વોલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે. પશ્ચિમ બંગાળ, ઓડિશાની આસપાસ આ સિસ્ટમ સર્જાશે. સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને ગુજરાત આવશે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
રાજ્યમાં મેઘરાજાએ જમાવટ કરી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને તો મેઘરાજાએ ગમરોળી લીધું છે, ત્યારે હવે આવનારા દિવસોની અંદર કેવું વાતાવરણ રહેશે, જે જગ્યાએ વરસાદ નથી પડ્યો ત્યાં વરસાદ પડવાની સંભાવનાઓ છે કે નહીં? હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેમની સાથે વાતચીત કરીશું. કાકા, વરસાદની કેવી પરિસ્થિતિ આવનારા દિવસોની અંદર રહેવાની છે?
ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આજ સવારે ઝાકળી વરસાદ આવ્યો છે એટલે અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ભિન્ન ભિન્ન સિસ્ટમો જોતાં લગભગ દક્ષિણ જે ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો પણ આવરી લેશે. ભાવનગર
જે રીતે આપ કહી રહ્યા છો વોલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને ગુજરાત આવશે, તો તેની અસર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કેટલી જોવા મળશે?
જે દક્ષિણ સૌરાષ્ટ્ર, જે ભાવનગર, અમરેલીના ભાગોમાંથી પછી આ સિસ્ટમ તો ધીરે ધીરે જઈ કચ્છના સિંધ બાજુ અને કચ્છના સિંધ બાજુ જતી રહેશે, પણ તે પૂર્વે ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં લગભગ બનાસકાંઠાના ભાગો, પાલનપુરના ભાગોમાં અને ડીસાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ડીસાના ભાગોમાં હજુ જોઈએ એવો વરસાદ નથી. આ ઉપરાંત વાવના ભાગોમાં પણ વરસાદ નથી. તટ ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે.